અમદાવાદના નવાપુરાના જૂના બહુચરાજીનું માતાજીનું મંદિર હોય કે પછી વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી હોય, જ્યાં પણ બહુચરાજી માતાના મંદિરો આવેલા છે ત્યાં માતાજીને કેરીનો રસ અને રોટલીનો થાળ ધરાવવાની પરંપરા સદીઓથી ચાલી રહી છે. લગભગ સત્તરસો બત્રીસની સાલથી માગસર સુદ બીજના દિવસે આ પરંપરા જળવાઈ રહે છે અને એની પાછળ એક સત્ય ઘટના હોવાની લોકવાયકા છે. એક ભક્તની લાજ રાખવા માટે બહુચર માતાજીએ સ્વયં ભક્તનું રૂપ લઈને આખી નાતને રસ રોટલીનો જમણવાર કરાવ્યો અને એ પછી આ દિવસે તેમને ભોગ ધરાવવાનું ખાસ મહત્વ રહેલું છે. દર વર્ષે માગસર સુદ બીજે બહુચર માતાજીને ભાવપૂર્વક કેરીનો રસ અને રોટલીનો થાળ ધરાવવામાં આવે છે અને ભક્તો પણ ખૂબ જ ઉત્સાહ અને આસ્થા સાથે માતાજીના દર્શન કરવા આવે છે અને માતાજીને કેરીનો રસ ધરાવતા હોય છે. જુઓ અમદાવાદથી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
આજે બીજના દિવસે અહીંયા બહુચર માતાજીના મંદિરમાં કેરીનો રસ અને રોટલી જે ધરાવવામાં આવે છે, ભર શિયાળે કેરીનો રસ ધરાવવામાં આવે છે માતાજીને અને અન્નકૂટનું આયોજન કરવામાં આવે છે. શું છે આના પાછળનો ઇતિહાસ અને શા માટે આ રસ રોટલી ધરાવવામાં આવે છે, કેટલા વર્ષોથી આ પરંપરા ચાલતી આવે છે, તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. આપણે અહીં ભક્તો સાથે અને સેવકો સાથે વાતચીત કરીને જાણીશું કે અહીંયા લોકો કેટલા વર્ષોથી આવે છે અને આ શું પરંપરા છે.
આજનો ઐતિહાસિક દિવસ એટલે નવાપુરાની સંવત સત્તરસો બત્રીસની સાલ માગસર સુદ બીજને સોમવાર, બરોબર, બહુચરમાના નામે કરી નોતરા સૌને દીધા ફરી. એટલે આજના દિવસ એવો છે કે વલ્લભ અને ધોળાની અહીંયા બ્રાહ્મણોની જ્ઞાતિઓ જમતી એમાંની મસ્કરી કરવામાં આવી કે તમે નિત્ય માતાજીનું કે અહીંયા આગળ આવો છો અને ઉજાણીમાં આવો છો અને જમીને જાઓ છો, કોક વાર તમે પણ ઉજાણી કરાવો. વલ્લભ અને ધોળાએ તેમની સ્વીકાર કરી લીધો અને એમના નામે બધાએ બાર એમની મસ્કરી રૂપે એમની સ્વીકાર એટલે મસ્કરી રૂપ કરી અને મસ્કરી કરી બારોબાર લોકો બધા એમનું નિમંત્રણ ફેરવી દીધું. હવે આ બાજુ માગસર સુદ બીજનો મધ્યાહનનો સમય થયો અને વલ્લભ અને ધોળા પોતાની પ્રતિષ્ઠા જશે એવા ભયથી સાબરમતી નદીના કિનારે જઈ અને માતાજીનું સ્મરણ કરવા મળ્યા. અહીં બપોરનો સમય થાય છે, માગસર સુદ બીજનો આજનો સોમવારનો દિવસ થતો હોય અને માતાજી પોતે વલ્લભ બન્યા છે અને એમના ભૈરવ છે નારસિંહ, તે એમના ભાઈ ધોળા બન્યા છે. અને આ માતાજીની પાવન ભૂમિ પર તેઓ એમનું સ્વરૂપ લઈ અને એમની રસરોટલીની એ જમાનામાં શિયાળામાં નાત જમાડી. આજે તમે જોઈ શકો છો માતાજીને ગર્ભગૃહમાંથી તમને બહાર લાવવામાં આવે છે. આપ કોઈ પણ મંદિરમાં ક્યાંય પણ જશો, દેવસ્થાનમાં માતાજીને કેવળ રાત્રે શહેરમાં મધ્ય લોકરમાં મૂકવામાં આવે છે. અહીંયા આગળ માતાજીને વર્ષમાં એક જ વાર ગર્ભગૃહમાંથી સભા મંડપમાં બહાર કાઢવા બેસાડવામાં આવે છે. અને જ્યાં માતાજીના ભક્તો ત્રણસો ને સાહીઠ દિવસ હિન્દુ સંસ્કૃતિના છે, એમાંથી ત્રણસો ઓગણસાઠ દિવસ છે એ માતાજીને અંદર હોય છે. આજે એક જ દિવસ એવો છે કે માતાજીને બહાર બેસાડવામાં આવે છે અને દરેક ભક્તોને એનો લાભ મળે છે, કેમ કે માતાજી સભા મંડપમાં બેઠા છે. માતાજીનું અન્નકૂટ અહીં બપોર પછી થાય છે, એનું કારણ એવું છે કે જ્ઞાતિઓ બપોર પછી જમતી અને માતાજીએ જે પાવન પગલા પાડ્યા તે બપોર પછી આ ભૂમિ પર પાડ્યા હતા. એટલે આજનો એક ઐતિહાસિક દિવસ છે કે માતાજી બાળા બહુચરને જમીન ઉપર બેસાડવામાં આવે છે. આ અન્નકૂટની અનેક ખાસિયત અને એક મહત્વતા છે. જે પણ ભોજન સામગ્રી બને છે બધી દૂધમાં બને છે. બીજું કે જે માતાજીની અંદર જે પણ તમે જુઓ છો આજે એ બધી શણગાર જે છે એ આજે વિશિષ્ટ કરવામાં આવે છે. એમને શણગાર વિશિષ્ટ કરવામાં આવે. ઉપરાંત અહીંયા આગળ વર્ષોથી એક પ્રણાલી છે કે સવાર અને સાંજ બે સમયે માતાજીના સ્નાન શણગાર થાય છે. પણ આજનો દિવસ એવો છે કે માતાજીને બપોરે વિશિષ્ટ અન્નકૂટની આરતી થશે અને સાંજનો આજે માતાજીને સ્નાન અને શણગાર કરવામાં આવશે નહીં, કેમ કે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને આ પ્રણાલી વર્ષો પરંપરાગત ચાલે છે.
દર વર્ષે કેટલા ભક્તો અહીંયા આવતા હોય છે અને કેટલા વર્ષોથી આ પરંપરા ચાલે છે?
બેન, આપણે જેમ વાત કરી કે આજથી સત્તરસો ને બત્રીસની સાલમાં માગસર સુદ બીજને સોમવારના દિવસે અન્નકૂટ માતાજીનો જે રસરોટલીની નાચ જમાડી એની સ્મૃતિ રૂપે વલ્લભને જ્યારે માતાજી આ ભૂમિ પર પ્રસન્ન થઈ એટલે એની સ્મૃતિ રૂપે અન્નકૂટ કરવામાં આવે છે.
અને દર વર્ષે કેટલા ભક્તો અહીં દર્શન કરવા માટે આવે?
હવે ભક્તો તો ઘણા બહારગામથી આવે છે, સ્થાનિક પણ હોય છે, એટલે એનો કોઈ અંદાજ નથી, પણ સવારથી ભાવિક ભક્તોનું ઘોડાપુર માના જોવા અને દર્શન કરવા ઉમટી પડે છે.
શું નામ છે?
અકુભાઈ ભાવસાર.
અ, કેટલા વર્ષોથી આ મંદિરમાં સેવા આપો?
તો નાનપણથી સમજતો થયો ત્યારથી આ મંદિર મારા ચોથી પેઢીથી મંદિર ચાલે છે. વર્ષોથી બાપ દાદાના વખતથી આ મંદિરે આંગળી પકડીને મમ્મી પપ્પાની જોડે આવતો હતો. આજે છપ્પન વર્ષે પણ હું અહીંયા જ છું મંદિરમાં.
આજે જે આ આયોજન કરવામાં આવ્યું છે રસ રોટલી અ, જે શિયાળામાં ધરાવવામાં આવે છે, તેના વિશે શું કહેશો?
માતાજીની રસ રોટલીનો અન્નકૂટ છે. આજે સાડી ત્રણસો વર્ષ પહેલાં લગભગ માતાજીને પરમ ભક્ત વલ્લભ ભટ્ટ ને ધોળા ભટ્ટ બે ભાઈઓ હતા. તેમને મેવાડાની નાતે એમને માગસર મહિનામાં વગર સિઝને રસ રોટલીની નાત જમાડવાનું માગ્યું હતું અને માતાજીએ એમનું કાર્ય પૂરું કરી અહીંયા આ ભૂમિ પર, નવાપુરાની ભૂમિ પર માતાજી પોતે વલ્લભ રૂપે, ધોળા રૂપે પ્રગટ થયા હતા. એમણે આખી મેવાડાની નાત જમાડી અને એ નિમિત્તે દર વર્ષે અહીંયા માગસર બીજના દિવસે માતાજીનો અન્નકૂટ ભરવામાં આવે છે અને ભક્તોને પ્રસાદ રસનો વહેંચવામાં આવે છે.
એ સિવાય અહીંયા પાછા બીજા ત્રણ અહીંયા આગળ પ્રસંગ મોટા મોટા થાય છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે પાલખી નીકળે છે, જે સવારે નવ વાગ્યાથી નીકળે, આખા વીસ કિલોમીટર ફરી અને લગભગ પાછી રાત્રે નવ વાગે પાછી પરત ફરે છે. અને એ સિવાય સંઘ નીકળે છે ચૈત્ર મહિનામાં, ચૈત્ર સુદ દસમના દિવસે જે સંઘ નીકળે, અહીંથી ચાલતો સંઘ જે છે મોટા બહુચરાજી જાય છે ચુવાળના, અને એ લગભગ ચાર પાંચ દિવસે ત્યાં પહોંચે છે. અને એ જ વખતે પણ ત્યાં આગળ બધા ભક્તો અહીંયા આગળ જાય છે. દરેક પ્રસંગે ભક્તોની ભીડ બહુ મોટી રહે છે અને માનો ચમત્કાર પણ એટલો બધો છે કે જે માનતા માને એ બધાની માનતા સંપૂર્ણ રીતે પૂરી થાય છે. અને અહીંયા જે બધા જે મહારાજો છે.
ખરા શ્રદ્ધાથી, ખરા ભાવથી માતાજીની પાળે આવીને તમે જે કંઈ માગો છો માતાજી અવશ્ય પૂરું કરે. આ તો મારા આટલા છપ્પન વર્ષના અનુભવ છે, કોઈ કાર્ય બાકી રાખતી નથી માતાજી.
અ, ભક્તોનો કેવો પ્રતિસાદ મળે?
અહીંયા આગળ અત્યાર સુધીમાં મેં જે માનતાઓ બીજા માટે માગી છે તો સંપૂર્ણ પૂરી થઈ છે. મારા માટે મેં કશું માગ્યું નથી, એ વગર માતાજીએ બધું આપ્યું છે. અને મને લગભગ સિત્તેર વર્ષ થયા અત્યારે, રનિંગ સિત્તેર વર્ષ છે અને પચાસ સાઠ વર્ષથી તો હું આવું જ છું અહીંયા આગળ અને બધા પ્રસંગોમાં હાજરી આપીએ છીએ, સેવા આપીએ છીએ જેટલી બને એટલી. અને અમને એટલો બધો આનંદ આવે છે, આનંદનો ગરબો પણ ગાઈએ, રોજ આનંદનો ગરબો ગાઈએ, અમાસના દિવસે ત્રણ ગરબા ગાઈએ, બરાબર છે. એ સિવાય પણ દરરોજ એક આનંદનો ગરબો ગાઈએ અને હંમેશા સવારથી આપણે આનંદમાં ને આનંદમાં જ રહીએ છીએ, બરાબર છે. અને ભક્તો તમે જુઓ છો કે ભક્તોની ભીડ કેટલી બધી છે અને એ દરેક ભક્તોની માનતા પૂરી થાય છે. અને અહીંયા સંતાન પ્રાપ્તિની માનતા જે છે સૌથી શ્રેષ્ઠ ગણાય છે અને એ દરેકની પૂરી થાય છે, બરાબર છે. હા, એટલે
આનંદના ગરબાની રચના પણ માતાજીએ જાતે વલ્લભ ભટ્ટના મુખ ઉપર બિરાજમાન થઈ માતાજીએ પોતે એની રચના કરાવી છે. અને આનંદનો ગરબો માતાજી શરૂઆત જ એવી આવી, આજ મુને આનંદ વાદ્યો હતી ગણોમાં ગાવા ગરબા ચંદ બહુચર. આનંદથી આનંદનો ગરબો કરવા માન કાયમ માટે તમને આનંદમાં રાખે.
આજે અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે, અન્નકૂટ ધરાવવામાં આવે છે અને જે કેરીનો રસ અને ભર શિયાળે કેરીનો રસ અને રોટલીનું આયોજન કરવામાં આવે છે, તો શું ઇતિહાસ છે આના પાછળ?
અન્નકૂટનું ઇતિહાસ એવો છે બેન કે માતાજી જ્યારે વલ્લભ ભગતને અને હોરા સાથે માં અહીંયા ગાડી આવ્યા અને વલ્લભ ભગત જેલમાં હતા, જેલમાંથી માએ છોડાવવા માટે જે આગ્રહ કર્યો હતો એની રસ રોટલીની નાત આજે કેટલા વર્ષો થયા તો પણ હજુ રસ રોટલી નાત એ માની ચાલુ જ છે. અને ભક્તોજનો સરખે આનંદથી આવે છે, આનંદથી બધા આનંદથી આવે, રસ રોટલીની પ્રસાદ લે છે. અને જે કોઈ માની અમાસ, જે માની અમાસ ભરે છે એનાથી હરેકના દુઃખ દૂર થાય એ મારી પ્રાર્થના. અને મારી બહુચરમાં હંમેશા બધાની સાથે રહે. જેને રોજી રોટીના એને મારી માં રોજી આપે છે, બરકત આપે છે. અને અમારો એક રૂપિયાનો સિક્કો છે, અમારા સિક્કાથી જે કોઈના જે કોઈ લઈને જાય માનું નામ લઈ એના ઘરમાં બરકતે બરકત રહે છે. અને મારી બહુચરમાં નવાપુરાના ગોખવાળી જેને કહે છે એના ગોખની પ્રસાદી, ગોખની પ્રસાદ માનવાથી હરેકની મનોકામના પૂરી થાય.
શું નામ છે તમારું?
વૈશાલી.
કેટલા વર્ષોથી આવો છો દર્શન કરવા?
ઘણા વીસ વર્ષથી આવું છું.
અ, શું ઇતિહાસ છે આ મંદિર, એના વિશે ખ્યાલ છે?
ના, બસ શ્રદ્ધા છે એટલે અમે આવીએ છીએ દર્શન કરવા.
અને આજે જે આ રસ રોટલીનું આયોજન કરવામાં આવે છે તેમાં પહેલી વખત આવ્યા છો કે પહેલા પણ?
ના, હું આવેલી છું પહેલા ચાર પાંચ વાર.
શા માટે આનું આયોજન કરવામાં આવે?
તો મને ખબર છે.
આજે માતાજીની ના માતાજીનો આજે બર્થડે છે અને વલ્લભ ધોળા ખરા ને, એમને એમ કીધું હતું કે હું રસ રોટલીની નાત જમાડીશ અને શિયાળામાં તો રસ મળે જ નહીં, એટલે એમને એમ કે માતા, એટલે પછી એમને તો કહીને પછી એ સંતાઈ ગયા.
આજે
એટલે પછી માતાજીએ એમનું સ્વરૂપ લઈને, વલ્લભ ધોળાનું સ્વરૂપ લઈને અહીંયા રસ રોટલીની નાત જમાડી હતી.
અને અ, કેટલા વર્ષોથી અહીંયા દર્શન કરવા માટે આવો છો?
હું તો બહુ જ વરસ થયા, લગભગ પંદર વીસ વર્ષ તો ખરા જ. દર અમાસના દિવસે આવીએ અહીંયા, માગસર સુદ બીજે તો રેગ્યુલર આવું છું.
શું નામ છે માસી તમારું?
મારું નામ શકુંતલાબેન સોની છે.
અ, કેટલા વર્ષોથી આ મંદિરમાં દર્શન કરવા માટે આવો છો?
હું આ મંદિરમાં લગભગ પચીસ વર્ષથી આવું છું અને આ નવાપુરાનું માતાજીનું મંદિર છે, ત્યાં ઘણી જ બધી ચમત્કારી વાતો છે કે માના જે કંઈ ત્રણ ગરબા કરો એટલે એક ચંડીપાઠ ગણાય છે અને એ ચંડીપાઠ કરો પછી માનું પાસે જે ઈચ્છા હોય તે પરિપૂર્ણ થાય છે. મારા કામ માએ બહુ જ કર્યા છે, પરચા બહુ પૂરા પાડ્યા છે.
અને આજે જે આ રસ રોટલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, અન્નકૂટ ધરાવવામાં આવ્યું છે, તેના વિશે શું કહેશો?
બસ આ માતાજી જ્યારે વલ્લભ ભટ્ટ ગયા હતા દર્શન કરવા શ્રીનાથજીના, હતા શ્રીનાથજીએ દર્શન કરવા ગયા હતા, ત્યાંના લોકોએ દર્શન કર્યા તો કે કે તમે અહીં મા બહુચરનું નામ ના લો. પછી એમણે પોતે કારાવાસમાં પૂરી દીધા અને માથી માની જ એકદમ કરવા માંડ્યા કે મા મા કે આ શું કે, તો મા પોતે અડધી રાત્રે ભોજન લઈને આવ્યા ભક્ત માટે. ભક્ત કે હું ભોજન નહીં જઉં માં, મને એક વચન આપો. તો કે બોલો. તો કે વચન એ જ કે મને બસ માં શ્રીજીમાં માનું સ્વરૂપ દેખાય તો જ હું તમે ભોજન જમીશ. તો મા કે સારું. તો માએ ચમત્કાર કર્યો. સવારે દર્શન કરવા ગયા વલ્લભ ભટ્ટ, તો શ્રીનાથજી બાબા માતાજીના સ્વરૂપમાં જ હતા, માથે ચૂંદડી નાકે નથડી પહેરી હતી અને જય જયકાર બોલાયો. બધા વૈષ્ણવ લોકો ખૂબ રાજી થયા કે આ ભક્ત સાચા છે માના. તો કે માનું એમને બહુ સાથ છે. તો પછી કે હવે તું સાચા જ હોય તમે વલ્લભ ભટ્ટને કે તો અમારી નાત જમાડો. વલ્લભ ભટ્ટ કે હું નાત જમાડવા તૈયાર છું કે. તો કે સારું કે. તો કે તમે કોઈ અમે માગીએ તમે અમને નાત જમાડશો? તો કે હા. તો કે કે મારે રસ રોટલી જોઈએ. તો વલ્લભ ભટ્ટ કે સારું, એ તો વચન દીધું એટલે ના ના પાડી. પછી ઘેર ગયા તો એમને ફિકર પડી કે હું આ સિઝનમાં હું રસ ક્યાંથી લાવીશ? તો એમને ફિકર પડી તો એ પોતે દુધેશ્વરની વાટ, જ્યાં અહીંયા મા કાળીના મંદિરની પાછળ દુધેશ્વરનું મંદિર છે, મા બહુચરનું હજાર વર્ષ જૂનું છે એ પણ, ત્યારે પણ ત્યાં ચો બાર કલાકની ધૂન ચાલુ જ છે દુધેશ્વર બહુચર માના મંદિર. ત્યાંથી એ ગયા તો માને એમ થયું માને એમ થયું કે મારા વલ્લભ ભટ્ટ મારો ભક્ત છે તો એની લાજ જશે તો હું શું કરું? એ તો દુધેશ્વર જતો રહ્યો. બધા નાતના લોકો આવી ગયા છે મંદિરમાં. તો કે કે અરે અરે આ કેવી પાખંડીની ચાલ છે, આપણને કે જમાડીશું અને અહીંયા તો કોઈ દેખાતું નથી. પછી માને ફિકર પડે છે, મા પોતે જ ગોખની બહાર આવી જાય છે અને રસ રોટલીની નાત જમાડે છે અને દુધેશ્વરની લાજ રાખે છે. ત્યારથી આ માતાજીનું અહીંયા બહુ જ સાથ છે અને અમાસે અહીંયા બહુ જ પબ્લિકો આવે છે. સવારે છ થી રાતના બાર વાગ્યા સુધી માના દર્શનની લાઈન જ હોય છે અને માએ ખૂબ પરચા પાડ્યા, પૂરા પાડ્યા છે અને પાડે છે. મારા પણ એટલા જ પરચા પૂરા પાડ્યા છે માએ. માને હું કહું છું કે મા દરેક ભક્તની આવી લાજ રાખજે દરેક ભક્તના પરચા પૂરા પાડજે.
જે પ્રમાણેના દ્રશ્યો જોયા એ રીતે બહુચર માતાજીના મંદિરમાં આજે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. હજારોની સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ભર શિયાળે અહીં આજે કેરીનો રસ અને રોટલીનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ કરવામાં આવે છે અને માતાજી અહીંયા સાક્ષાત આવતા હોય તેવી રીતની અહીંયા જે ભક્તોમાં લાગણી જોવા મળી રહી છે અને આસ્થા જોવા મળી રહી છે. ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મોટી સંખ્યામાં ભક્તો જોવા મળી રહ્યા છે. ત્યારે આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહેજો Mumbaisamachar સાથે. તેજસ રાજપરા સાથે મૈત્રી વ્યાસ, Mumbaisamachar, Ahmedabad.